મુંદ્રા તાલુકાના નાના કપાયા ખાતે સાયબર ક્રાઇમથી બચવા લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજના ડિજિટલ યુગમાં હાથ વગા મોબાઈલથી અનેક કામ સરળ બન્યા છે, પરંતુ ડિજિટલ ઠગબાજો તેમજ અન્ય રીતે સાયબર ક્રાઇમ સંબંધિત ગુનાઓ પણ વધ્યા છે. ત્યારે આવા ઓનલાઈન સાયબર ક્રાઇમથી બચવા તકેદારીના કેવા પગલાં લેવા જોઈએ અને જો આવા કોઈ બનાવ બને તો કઈ જગ્યાએ ફરિયાદ કરવી તેમજ ફરિયાદ સમયે કયા કયા આધારો સાથે રાખવા સહિતના મુદ્દાઓની વિગતવાર સમજ આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. રવિવારે મુંદરાના નાના કપાયામાં શાંતિવન કોલોની ખાતે યોજાયેલા cyber crime and cyber security ના લોક જાગૃતિ સેમિનારમાં વિગતવાર માહિતી અપાઈ હતી. સાયબર ક્રાઇમ એલસીબીના પીઆઈ અને નોડલ અધિકારી એસ.એન. ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચજી દેવમણી, કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ચૌધરી તથા મુંદરાના પીઆઈ આર.જે. ઠુમ્મર તથા સ્ટાફ આ સેમિનારમાં જોડાયો હતો. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।